नमस्कार अब जो रहा 69 के अमोज गुजरात हरवली बेलोडा ब्रह्मपुरी गौचर मदबान करता वो कम जनोने धमकी આપતા જિલ્લા પોલીસ વડા જિલ્લા કલેક્ટર સિને આવેદન પત્ર આપમાં આવ્યું હરવલી જિલ્લા કલેક્ટર સિને આવેદન સાથે પૂરાવામાં ધમકી આપના ને સીડી સાથે লিখিত ફરિયાદ દાદાવી મળતી માહિતી મુજબ બ્રહ્મપુરી ગામજનોએ ગેરકાયદેસર થતાં રસ્તાને રોકવા અનેક રજૂઆત કરેલ રાજકીય ઇશારેથી દબાયેલું તંત્રના ઇશારે ગામના માથાભારે લોકોએ ગામજનોને મારી નાખવાની ધમકી આપી હતી જેના અનુસાધને અરવલ્લી જિલ્લા પોલીસ વડા કલેક્ટર શ્રી અરવલ્લી ટીટોઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે વિશેષ માહિતી જવાનસિંહ ઠાકોર અરવલ્લી જિલ્લા બેરો ચીફ મારું નામ અંગારી બાઉુભાઈ કાળાભાઈ છે હું બ્રહ્મપુરી ગામનો વતી છું અમે અમારા ગામની અંદર આવેલા ગૌચરની જમીન પર બની રહેલા રસ્તા માટે અમે રજૂઆત કરી અને સાત અધિકારીઓને એની જાણ કરી તે બદલ ગામમાં રહેલા ચાર ઘરવાળાઓ જે આ રસ્તો કાઢે છે તે લોકોએ અમને ધમકી અને મારી નાખવાની ધમકીઓ આપે છે એટલા માટે અમે શ્રી જિલ્લા પોલીસ વડાને આ આવેદનપત્ર આપી છે અને જો આ જિલ્લા પોલીસ વડા કલેક્ટર શ્રી પીડીઓ શ્રી આ બાબતે ઘટતું નહીં કરે તો અમારે ગામ છોડવાનો વારો આવશે અને આ સિવાય અમે જે આ બાબતે પત્રકારોને બોલાવ્યા પત્રકારોને પણ આ લોકો ધમકી આપે છે અને મારી નાખવાની ધમકીઓ આપે છે કોન્ટ્રાક્ટર પણ એમાં ભેગો છે અને જે ગામના રસ્તો મૂળ રસ્તો છે એ રસ્તો નથી કાઢતા અને ગામના ગૌચર વચ્ચેથી રસ્તો કાઢે છે અમારી રજૂઆત એટલી જ હતી કે જ્યાં જૂનો રસ્તો છે પહેલેથી તે રસ્તા પર રસ્તો નવો બનાવો તો એ કાઢવા તૈયાર નથી અને દબાણ કરીને ગૌચરના વચ્ચેથી રસ્તો કાઢે છે કલેક્ટરને જાણ કરી ટીડીઓ સાહેબને જાણ કરી અને ધમકીઓ બાબતે અમે પોલીસ શ્રી જાણ કરી છે અને આ બાબતે અમને સત્વરે રક્ષણ આપવું જોઈએ નહી તો અમારે ગામ છોડવાનો વારો